જંગલીના બચ્ચામાં કાંઈ ન ઘટે, તાકાત વાળું છે ફૂલ. એટલે તો હાલો ફેમિલી, કેમ છો મિત્રો? ખૂબ મજામાં હશો. સ્વાગત છે એક વાર તમારો આજે નવા વીડિયો સાથે. તો આજે આપણે સવાર સવારમાં કબૂતરને થોડુંક દાણા પાણી કરવાનું છે, જે આપણે છત ઉપર કાયમ કરતા હોઈએ. આજે ના નથી આપણે દાણા નાખવાના. આજે આપણે નીચે કીધું આપણે જે કુંડી પડી છે એને સાફ કરવાની છે અને એમાં પાણી ભરીને પછી નીચે દાણા પાણી કરવાનું છે. તો ઉપર તો છત ઉપર નથી કરતા, કારણ કે ના કીધું ના જાય છે. તો આજે નીચે એકવાર બોલાવીએ, એટલે આજે આપણે ઉપર નથી નીકળતા, નીચે હંધુય કુંડીને એવું સાફ કરીને હેઠે દાણા પાણી કરવાનું છે. તો હાલો, ચેનલ પર ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો, બાકી એક લાઇક આપી દો. તો વિડીયોમાં આપણે આગળ વધીએ. તો હાલો વિડીયોમાં આગળ વધીએ, ત્યાં સુધી એક લાઇક આપી દો. તો મિત્રો, જો કુંડી અત્યારમાં સાફ કરી નાખી છે આપણે, કબૂતર ત્યાં બેઠા છે. તો આપણે પાણી પણ ભરીને લેવા છે થોડુંક, તો ભરી દઈએ આપણે. આખી તો નહીં ભરાય એવું મને લાગે છે. તો જો પાણી કમ્પ્લીટ ભરાઈ ગયું છે અને કબૂતર જો ધીમે ધીમે આવે છે આ બાજુ. આમાં છે આપણે છણ, તો ઘઉં ને એવું છે, દાણા થોડાક નાખેલા છે. તો બનાવેલી નથી આજ, એટલે ખાલી ઘઉં છે એકલા. તો નાખીએ આપણે. તો ધીમે ધીમે આવે છે, બે ત્રણ આવે છે. એ છે આમાં ઉપર ઘણા બધા આવતા ને પણ હાથમાં પણ આવે છે. જો આગળ તો આ જો ધોડવા મળ્યા છે અત્યારમાં સરતાનથી ને. આપણે શીંગના દાણા નીચે કેમ થાય એમ. બીજા એક બે આવી ગયા છે. જો હાથમાં આવતો આવતો યુ જાય છે. હમણાં કેદું ન આવ્યા ને હાથમાં, એટલે આવી ગયો. જો ગયું પાછું, ડાયરેક્ટ આવીને ડાયરેક્ટ આવી ગયું. તો હવે ઘણા ખરા લગભગ આવી ગયા છે. થોડી ઘણી સણ નાખી દઈ પછી. કલરિંગ પણ આવી ગયું છે જો અહીંયા. હજી ઘણા છે ઉપર.
અને અત્યારમાં નાવાની બહુ મજા આવે. જો એક બે અત્યારમાં નાવા મળ્યા છે. અંદર આગળ વારા ફરતી સણી સણી નાવા મળશે. અમુક ઓલા પણ ઉપર વી ગયા છે. ત્યાં પણ પાણી છે આપણે મૂકેલું, અહીંયા પણ મૂક્યું છે આજે. ક્યારેક ક્યારેક અહીંયા પણ મૂકી. બાકી જો આવડા બે વચ્ચે દેખાય છે, આવડા સેલમાં છે. તમારે પસંદ આવે તો કેજો, લેવા હોય તો. જો આ બે કબૂતરને પસંદ આવ્યો તો એક લાઈક આપી દેજો. જો મારા બાધા જ કરે છે, વારા ફરતી નાવા પડે ને પછી પાછા બાજે. જો ઓલી બાજુ એક એવું છે, પાણી હમણાં કેવું સફેદ સફેદ પાણી સુધી થઈ જાય, ડોળું કરી નાખશે હમણાં ભીરી છે તોયથી. આ પાછું બીજું આવી ગયું છે. જો આને પણ નાવાનું લાગે. ઓલા તો હળી લીધી, ક્યાં એને જવું છે માળો કરવા. જો એ છે બચ્ચું હમણાં બાધે જ છે નકરા. જો આ ભાઈને જવું છે નાવા, પણ કોઈ જવા નથી દેતું એવું છે. જો પાણી જોવા દે કેવું કરી નાખ્યું છે એને નાઈ નાઈને. જો ગળી જશે આ ભાઈ, તો મેળ નહીં આવે એમ તો એ કાઢ્યું પાછું. અહીં મેળ જ નહીં પડવાનો એનો. આ જો બચ્ચું કેવું લાગ્યું છે, પસંદ એક લાઈક આપી દો. જો મજા કરવા છે, એક લાઈક આપી દેજો પસંદ આવ્યું હોય તો.
ભાઈ એકવાર નાઈને પાસે આવ્યા બીજા. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ ઉપર આપણું સેટઅપ જોવા માટે. તો અત્યારમાં લગભગ સાંજનો ટાઈમ થઈ જશે. આપણે સવારે થોડુંક શૂટિંગ કર્યું હતું ને હવે સાંજ પડી જશે એટલે આપણે થોડાક ઉપર ચડી જશે ટીપણા ઉપર જોવા. તો અત્યારે આપણે સેટઅપનું રિવ્યુ કરવાનું છે. આ જો કે આપણે આ બાજુ તો કેદું નજર ન નાખી, તો આ બાજુ આપણે થોડોક કવર કરી નાખી, કેમ કે કેદુનું આ બાજુ જોયું ને એક બચ્ચું હતું જે તમને બતાવ્યું ને કેદુનું, એ કેવડું થયું છે, લગભગ તો બહુ મોટું થઈ જશે એવું મને લાગે છે. જો એમ બતાવી છે જો તો એ ગ્રોથ એની ખૂબ મસ્ત લાગે છે. તો લગભગ હવે ઉડવાની તૈયારીમાં હોય એવું લાગે છે. સફેદ પીછે આવી જશે, મોટા મોટા થઈ જશે, તો ઘણું મોટું થઈ જશે ટોટલી. તો તમને બતાવી દઉં કેવી રીતનું છે હંધું એમ. તો હાલો તમને બતાવું. તો લાઈક એક કરી દેજો ત્યાં સુધી, ફટાફટ લાઈક કરી દો. હાલો ફટાફટ લાઈક કરી દો. હાલો તો આપણે જોઈએ, લાઈક કરી દો, કરી દીધી છે. ચલો ઓકે. તો જુઓ મિત્રો, આમાં છે બચ્ચું. આ એક તો આપણે આમાંથી કાઢી લીધું છે, જો કે ઓલી બાજુ મૂકેલું છે, એ પણ હું તમને કદાચ હમણાં બતાવું. તો આ બચ્ચું આપણે જોવે તો જો પગમાં મોજા ને એવું છે, તાકાતવાળું છે ફૂલ. ઓલી બાજુની પાંખમાં થોડુંક મને બ્લેક છે એવું લાગે છે કે ના ના વ્હાઈટમાં જ છે. પૂંછડી થોડીક બ્લેકમાં લાગે છે જો. બાકી આ બાજુ જો આ જંગલીનો થોડોક અટેક કરેલો છે એટલે પાંખમાં થોડોક વાંધો છે, બાકી રેડી છે એકદમ. જો તાકાતવર છે, એકલું છે એટલે બે હોય તો નકર એટલું તાકાતવર ન થાય. આ જો આવી રીતનું કંઈક થયું છે. પગમાં પણ મોજા છે, જો તમને બતાવતા હોય તો જો મોજા ઘરમાં છે, એટલા બધા મોજા ને પણ થોડાક ઓછા છે આમ. અને આમાં છે જંગલીના બચ્ચા, જો આમ પણ જંગલી, આને કહેવાય જંગલી. જંગલી છો ને જંગલી, જો તમે જંગલી જંગલી કેવા જંગલીના બચ્ચા છે જો તમે ગ્રોથ એની જો કેવા એકદમ મસ્ત. જંગલીના બચ્ચામાં કાંઈ ન ઘટે. આમાં જો કાંઈ ઘટે એવું લાગે તમને? આ જંગલીના બચ્ચા હોય એટલે કાંઈ ઘટે જ નહીં એમાં. આ સફેદના બચ્ચા તમને ગ્રોથ તમને થોડીક હલકી લાગતી હોય, બાકી આ જંગલીના બચ્ચામાં કોઈ દી ગ્રોથ ઘટે નહીં, કેમ કે જંગલી છે એ ગમે એમ કરીને ખાવાનું પૂરું પાડી દે. તો આ બે ત્રણ બચ્ચા હતા તો ત્રણ ત્રણની ગ્રોથ જો સુપર છે એકદમ. જો આ જંગલીના બચ્ચા જોવો તમે એકવાર. બાકી જો આમાં ઉડેલું લાગે છે એક કે ગળી ગયેલું છે એવું લાગે છે જો આ ખૂણેથી, તો ત્યાંથી એક અંદર ઉડી ગયું છે. જો સફેદ કબૂતર છે. અને બીજું બાકી તો આમાં જંગલીના ઈંડા કદાચ હોય તો મને બાકી ખબર નહીં ખ્યાલ. બાકી આમાં ઈંડા હતા એ હમણાં ફેલ થઈ જાય એવું લાગે છે. બાકી જો આમાં તો ઈંડા છે તદું ના આ બચ્ચા ત્યાં નથી, કબૂતર પણ હજી બેઠું છે.
આ તો ડરતું મારવા મળ્યું છે, જો ડરતું ન કર, હવે થોડુંક નીડર બની ગયું છે. આંખો પણ આની બહુ વાગે છે. તો હાલો ફટાફટ હું તમને ઓલી બાજુ લઈ જાઉં, એ બાજુ તમને હું બતાવી દઉં કે આમાં એક બસો આપણે હતું એ ઓલી બાજુ નાખેલું છે, તો એ કેવું શું છે અને એની ગ્રોથ કેવી છે એ તમને હું બતાવું. તો ત્યાં સુધી લાઈક ન કરી હોય તો હજી કીધું છે એક લાઈક કરી નાખજો. તો હાલો આપણે ઓલી બાજુ જઈ. મિત્રો ફાઇનલી આપણે આ બાજુ પહોંચી ગયા છીએ અને જો સ્ટેન્ડ બેન નથી ઊભું કરીને આપણે ઉપર ચડી ગયા છીએ. અને ફિલહાલ આપણે બચ્ચાની જે ગ્રોથ જોવાની છે, એક આપણે ઓલી બાજુ હતું એ એની હારે બીજું છે એ આ બાજુ આપણે મૂકેલું છે, તો એની ગ્રોથ આપણે જોવાની છે. તો એ હું તમને બતાડી દઉં છું. આવી રીતનું કંઈક બચ્ચું થઈ ગયું છે એ પણ જો કેવી રીતનો કંઈક કલર આવ્યો છે આનો, જો કેવું થયું છે આ બચ્ચું, આવી રીતનું કંઈક છે. ઓલું વ્હાઈટમાં છે અને આવડું આ જો કેવો આનો ગ્રોથ થાય ને કલર ને એવું બધું જો કેવી રીતનું શું છે. તો આ તો કંઈક આવી રીતનું શું છે, તમને આવડે બાજુમાં બતાવી દઉં. આ જો બ્લેકમાં લાગે છે મને, હાવ બ્લેક થયું એવું મને લાગે છે. જો આ કેવું છે, આમાં બે કબૂતર છે, આનું બચ્ચું છે આ. તો કેવું લાગે છે આ તમે કમેન્ટમાં જણાવી દેજો. બાકી જો ઓલી બાજુનું પણ છે એક, એ પણ કેવું લાગે એમ બતાવી દેજો જરીક. અને બાજુમાં આપણે જોઈએ તો આમાં પણ આપણે જે કલર કરેલો છે એના બચ્ચા છે. તો આના પણ બે બચ્ચા શાનદાર એવા છે, જબરદસ્ત. જુઓ તમે, એક તો માથામાં સાંડલાવાળું લાગે છે, જેનો સાંડલો છે માથામાં. જો કબૂતર બે બેઠા છે. જો આવડું આપણે આની જેવા પાંચ કબૂતર છે આપણે સેલ કરવાના છે. એ તમે કાલના વીડિયો નો જોઈ લેજો એકવાર. તો કાલના વિડીયોમાં આપણે જણાવેલું છે કે કયા કયા કબૂતર આપણે સેલ કરવાના છે. તો કાલનો વીડિયો ન જોઈ લેજો, કેમ કે કાલના વિડીયોમાં આપણે હજી ડિટેલ બતાવેલી છે કયા કયા આપણે કબૂતર વેચવાના છે, કયા કયા સેલ કરવાના છે એમ. તો કાલના વીડિયો જોઈ લેજો. તો આવડા વિડીયોમાં આપણે તમને બતાવીએ કે આવડા કબૂતર વેચવાનું છે એમ ફરી વાર એકવાર બતાવી દઉં. તો ઓલી બાજુ તો એ જોરદાર છે કબૂતર, વી ગયું, કાંઈ ઘટે નહીં આમાં. અમારે તો અહીંયા થોડાક વધી ગયા છે એવા કબૂતર, એટલે હવે થોડાક આપી દેવા વિચાર છે એવું. તો આમાં જો એના બચ્ચા છે, આવી રીતના કંઈક બચ્ચા થઈ છે એના. ઓલું બાકી જો કલરિંગ એવું જોરદાર લાગે છે. તો મિત્રો આમાં જો તો વ્હાઈટ છોટી ઘર છે આવડે, એનું બચ્ચું પણ છે એક. તો એ કંઈ જોવા દે આપી દે એને, ખૂબ ડેન્જર લુકમાં છે અત્યારે તો જોવા. તો આમાં આપણે ડિસ્ટર્બ બહુ ના કરતા. બાકી આમાં જો આના ઈંડા હતા તો આવી ગયા છે, એના ઈંડા છે એ તા તા નહીં છે તા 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 ગાયબ થઈ ગયા, ઈંડા ગાયબ હો ગયા. આમાં ઓલું કાળું બાજુ આવતું હોય ને એટલે કંઈક એને ગાયબ કરી દીધા છે, મને લાગે છે ફોડી નાખ્યા છે. કાલુભાઈ છે ને એ ખૂબ બાધા છે, ઈંડાના ગાયબ કરી નાખે છે. જુઓ તો આમાં જુઓ તો આપણે મોજાગરમાં છે વ્હાઈટ, એના પણ બચ્ચું છે એક, એ પણ હું તમને બતાવી દઉં. જો વ્હાઈટ કબૂતર છે, જો આ એનું બચ્ચું છે આવડું. જો મોજા ઘરમાં તો નથી લાગતું, આ બચ્ચાના કંઈ મોજા છે નહીં, તો વ્હાઈટમાં તો લાગે છે. હા, હવે પછી જોઈ જો બાકી કબૂતર છે ને. તો આમ બાકી ઈંડા છે, તમને ખબર જ હશે. આમાં આપણે નીચે એક જોવાનું બાકી હતું. તો આમાં આપણે એક બચ્ચું છે જે મને લાગે થોડુંક લાલ કલરમાં આવ્યું છે. તો નીચે થોડુંક લાલ કલર ને એવું મને લાગે છે, થોડું થોડું, બહુ એટલું બધું નહીં પણ થોડું થોડું સહેજ સહેજ. તો જો મિત્રો, આવી રીતનું એક બચ્ચું છે આ. અને આ મને લાગે થોડું થોડું લાલ થવાનો પ્રયત્ન છે, લાલ થવાનો. જો આમાં ડોકે જો તો ખબર પડે થોડું થોડું લાલ છે આમ જો લાગતું છે તમને, તો થોડું થોડું લાલ હોય એવું મને લાગે છે. બાકી તો કંઈ ઝાઝી ડિટેલમાં ખબર નહીં પડતી. તો આને મૂકી દઈએ પાછું આપણે. તો જો ગયું છે અંદર પાછું. બાકી જો હતા કબૂતર હતા અત્યારે ખોડા ઉપર અમુક છે, બાકી અમુક ઓલપા વાયર બાજુ છે, ખેતરમાં વાયર છે જે બાંધેલો, વચ્ચે આપણે લાઈન છે લાઇટની, ત્યાં વાયર છે, ત્યાં બેસવા માટે વ્યા જાય છે. એ ઉપર તમને બતાવું, બતાવી તો અહીંથી ફોકસ કરું થોડુંક. જુઓ વાયર છે, ત્યાં બેઠા છે અમુક. તો મિત્રો બસ આજના વિડીયોમાં એટલું જ. તો વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. તો બાકી આજના વિડીયોમાં એટલું જ. તો મળશું કાલે એક નવા વીડિયો સાથે. તો ત્યાં સુધી બધાને વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવી દેજો. બાકી ચેનલ પર ન હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો અને એક લાઇક આપી દેજો. તો મળશું કાલે નવા વીડિયો સાથે. એક કમેન્ટ કરી નાખો હાલો ફટાફટ અને એક લાઇક કરી દો. તો કાલે એક નવા વીડિયો સાથે પાછા મળશું. તો ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.